નમસ્કાર ખેડૂત મિત્રો, હું સચિન મોહરિયા ક્રોપનોસિસ પ્રાઇવેટ લિમિટેડ કંપની વતી આપ સરે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવ્યા છીએ ઈડર તાલુકાના કડિયાદરા ગામે, જ્યાં અમારે એક પ્રગતિશીલ ખેડૂત છે જેમને ક્રોપનોસિસ કંપનીનું સ્ટોપ ડ્રોપ નામની પ્રોડક્ટ વાપરેલ છે. તો આજે આપણે એમને પૂછીશું કે તેમને એના કેવા રિઝલ્ટ મળે એના વિશે. તો પહેલાં આપણે એમનો પરિચય લઈ લઈએ. શું નામ છે આપનું?
મારું નામ છે રાજેશભાઈ ભીખાભાઈ પટેલ, ગામ કડિયાદરા, સત્તાણું બે સાઠ પોસઠ જીરો બોતેર.
અ, મોબાઈલ મોબાઈલ નંબર? હા, તો તમે જે આ ક્રોપનોસિસ કંપનીની સ્ટોપ ડ્રોપ નામની પ્રોડક્ટ વાપરી તે શાના માટે વાપરી હતી?
આ સોયા ફોરવાન અટકાવવા માટે.
અટકાવવા માટે, બરાબર.
હમ.
અને કેટલા એકરમાં વાપરેલી છે અંદાજે?
મેં પાંચ એકરમાં વાપરી છે.
પાંચ એકરમાં. તો શું લાગે છે, વાપર્યા પછી રિઝલ્ટમાં કેવું છે?
રિઝલ્ટમાં મગફળી અટકીને પણ સોયા તો ફોડ્યા છે.
સોયા ફોરવામાં છે એમ કે?
હમ.
તો રિઝલ્ટ પરફેક્ટ લાગે છે કે તમે?
હમ.
તો શું લાગે છે, બીજા ખેડૂતને કોઈ ભલામણ કરવાની થાય સ્ટોપ ડ્રોપની વાપરવા માટે તો?
હા, તો આવીશું ને ભલામણ કરવા.
એવું છે એમ? ઓકે, તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ સ્ટોપ ડ્રોપનું રિઝલ્ટ જે અમારા ખેડૂતે વાપર્યા પછીનું રિઝલ્ટ છે આ સોયા પૂરવા માટેનું.
ઓકે, બંધ કરી દો.
હા.